કોઈ વ્યક્તિના પિતાની અંતિમ ઘડી હોય અને ગંગાજળ પીવડાવવાનો સમય આવે, તે જ સમયે ગામમાં કોઈ બેનું દીકરીઓને હેરાન કરવા માટે કોઈ બહારવટીયો, કોઈ ચોર લૂંટારો, કોઈ આતતાઈ આવે, તો એ સમયે એ વ્યક્તિએ પિતાને ગંગાજળ પાવું જોઈએ કે પછી એ દીકરીની રક્ષા કરવી જોઈએ? કર્તવ્ય તો બે જગ્યાએ છે, બંને જગ્યાએ ધર્મનું પાલન છે, તો શું કરવું જોઈએ? તો ત્યારે શાસ્ત્ર કહે છે કે સૌથી ઉપર કયું કર્તવ્ય છે? તો કે દીકરીની રક્ષા કરવી, બેનની રક્ષા કરવી. જો તે બેનની અને દીકરીની રક્ષા કરવા માટે જશે તો અવશ્ય મૃત્યુ સમયે ભલે તે ગંગાજળ પિતાને ન પાઈ શકે, પર જ્યારે એના પિતા ઉપર જશે તો તેના પિતાના નેત્ર ઠરશે કે વાહ, આ મારું સંતાન, આ મને ગૌરવ થાય એવો મારો દીકરો છે કે જેણે ધર્મની રક્ષા કરી, જેને દીકરીની રક્ષા કરી. કદાચ તમે ગંગાજળ એ સમયે પિતાને ન પાઈ શકો તો પણ ચિંતા ન કરવી, દેવતાઓ તેને અમૃત પાઈ દેશે. કારણ કે જે પિતા એવા હોય કે જેના દીકરાઓ ધર્મ માટે નીકળી જાય, એની બેનું દીકરીઓની રક્ષા કરવા માટે નીકળી જાય, એ પિતાએ તો ગર્વ કરવો જોઈએ. કારણ કે આવા વીર યોદ્ધાઓ સામાન્ય લોકોને ત્યાં જન્મ નથી લેતા. એટલા માટે દીકરીઓની રક્ષા, બેનોની રક્ષા કરવી એ આપણું પ્રથમ કર્તવ્ય છે.